સૌ પહેલાં એક પેનમાં એક ચમચી ઘી અને બે ચમચી દૂધને ગરમ કરી લેશું. ત્યારબાદ એક વાસણમાં બસો પચાસ ગ્રામ અડદનો કરકરો લોટ લઈ લેશું. ઘી અને દૂધ ગરમ કરીને રાખેલા છે તે ઉમેરી દેશું અને તેનાથી આપણે લોટમાં ધાબો દઈ દેશું. હાથમાં આ રીતે મુઠ્ઠી પડે તેવું આપણે મોણ દઈ દેવાનું છે. હાથેથી આ રીતે દબાવી અને પંદર મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું. પંદર મિનિટ બાદ ઢાંકણ ખોલી અને લોટને આપણે ચાળી લેશું. ઘઉં ચારવાના ચાયણો હોય તેની મદદથી આપણે લોટને ચારવાનો છે, જેથી કરી અને આ રીતનો કરકરો લોટ તૈયાર થશે. હવે એક વાસણમાં બસો પચાસ ગ્રામ ઘી ગરમ કરી લેશું. જેટલો આપણે લોટ લીધેલો હોય એટલું જ સામે ઘી લેવાનું છે અને ધાબો દીધેલો લોટ તેમાં ઉમેરી દેશું અને લોટને ઘી સાથે શેકી લેશું. ધીમા તાપ ઉપર લોટને શેકી લેવાનો છે. જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે અને લોટમાં આ રીતે ઉભરો આવવા લાગશે. લોટ એકદમ સરસ ફૂલીને હલકો થઈ જશે. તમે જોઈ શકશો આ રીતનો એકદમ સરસ જાળીદાર લોટ શેકાઈ ગયો છે. આ રીતે બદામી કલર જેવો લોટ થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો. ત્યારબાદ તેમાં પચાસ ગ્રામ દળેલો ગુંદર ઉમેરી દેશું. પચાસ ગ્રામ કાજુ બદામનો ભૂકો ઉમેરી દેશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. પચાસ ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું ને ફરી પાછું ચમચાથી મિક્સ કરી લેશું. હવે એક પેનમાં આપણે બસો પચાસ ગ્રામ સાકરનો ભૂકો લઈ લેશું. સાકર ડૂબે એટલું આપણે પાણી લઈ લેશું. માપમાં જોશી તો અડધો કપ જેટલું પાણી લીધેલું છે. હવે ચાસણી બનાવીને તૈયાર કરી લેશું. સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે એકદમ સરસ ઘાટો તાર પડે ત્યાં સુધી આપણે ચાસણી તૈયાર કરી લેવાની. ત્યારબાદ ગેસને બંધ કરી અને તૈયાર કરેલી ચાસણીને અડદનો લોટ તૈયાર કરેલો હતો તેમાં ઉમેરી દેશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ સુધી રહેવા દેશું, જેથી કરી અને ચાસણી તરત જ જામી જશે. હવે એક ચમચી સૂંઠ પાવડર, એક ચમચી ગંઠોડા પાવડર અને એક ચમચી જાયફળનો પાવડર ઉમેરી બધું મિક્સ કરી લેશું. હવે મિશ્રણ થોડું એવું ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેને અડદિયા વાળી લેશું. આ રીતે હાથ લગાવી અને ગરમ ન લાગે એટલે આપણે અડદિયા વાળીને તૈયાર કરી લેશું. તમારે જે સાઈઝના અડદિયા બનાવો એ રીતે હાથની મદદથી આ રીતે અડદિયાનો શેપ આપી દેશું. આ રીતે પરફેક્ટ અડદિયા બની જાય એટલે ત્યારબાદ તેની ઉપર આપણે અડધા કાજુનો ટુકડો લગાવી દેશું. બધા અડદિયાને આ રીતે તૈયાર કરી લેશું. પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવા એકદમ સરસ કણીદાર અડદિયા તૈયાર થઈ ગયા છે.